હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચટપટી ચણા ચાટ. ઉનાળાની સિઝનમાં બપોરે જમવાનું ઓછું ભાવે છે અને શાકનો ટેસ્ટ છે તે પણ સારો લાગતો નથી. તો જમવાનું ઓછું ભાવે છે અને ટેસ્ટ વધારવા માટે બનાવો ચણા ચટપટી ચાટ. ચણા ચાટ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી ચણા લીધા છે. તો ચણાને આખી રાત પલાળી દેવાના છે. ચણાને પલાળી અને ચાર વિસલ થાય ત્યાં સુધી ચણાને બાફવાના છે. ચણાને તમે જ્યારે બાફો છો તેમાં તમારે ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. તો ચણાને પહેલાં જ બાફીને મેં રાખી દીધા હતા. તો મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. તો ડુંગળીને ઝીણી કટ કરી લેવાની છે અને મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે. તો ચણા બાફો છો તેની સાથે જ તમારે બટેટાને બાફી લેવાનું છે. તો બટેટાની છાલ કાઢી અને બટેટાને ઝીણું કટ કરી લેવાનું છે. નાની કેરી લેવાની છે. તો કેરીની ઉપરની છાલ કાઢી અને અડધા ભાગની કેરીને તમારે ઝીણી કટ કરી લેવાની છે અને અડધા ભાગની કેરીને મોટા ટુકડામાં કટ કરી લેવાની છે. તો સ્પેશિયલ ચટણી બનાવવા માટે અડધી વાટકી લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. લસણ લેવાનું છે અને એક ઇંચ આદુનો ટુકડો અને અડધા ભાગનું લીંબુ લેવાનું છે. તો એક લીલું મરચું લીધું છે. તો લીલા મરચાંને પણ ઝીણું કટ કરી લેવાનું છે અને ગાર્નિશિંગ માટે આપણે દાડમનો ઉપયોગ કરવાનો છે. હાફ ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. ચટણી સારી રીતે પીસાઈ જાય તેના માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણીનો ઉપયોગ કરવાનો છે. તો ગ્રીન ચટણીમાં નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. હાફ ટીસ્પૂન ચાટ મસાલો અને શેકેલા જીરાનો પાવડર લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. ગ્રીન ચટણીને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં મરચાં, લસણ, આદુ રાખ્યા હતા તે નાખવાના છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા અને જે કેરી કટ કરીને રાખી હતી મોટા ભાગની તે કેરી નાખવાની છે. નિમક અને ખાંડ રાખ્યા હતા તે નાખવાના છે. તો જે પાણી રાખ્યું હતું તે પાણી પણ નાખશું. પાણી તમે નાખશો તો ચટણી છે તે ફટાફટ પીસાઈ જશે. મિક્સર જારને બંધ કરી અને ગ્રીન ચટણીને પીસી લેવાની છે. તો ગ્રીન ચટણી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. ચટપટી ચાટ બનાવવા માટે બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે ચણા રાખ્યા હતા બાફીને તે ચણા નાખવાના છે. ડુંગળી, કાચી કેરી, લીલા ધાણા અને બટેટું કટ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે. તો જે ગ્રીન ચટણી તૈયાર કરીને રાખી હતી તે ગ્રીન ચટણી નાખવાની છે. બે ટેબલ સ્પૂન ગ્રીન ચટણી નાખી છે અને બીજી ગ્રીન ચટણીને તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો વન વીક સુધી ચટણી છે તે બગડશે નહીં. તો શેકેલા જીરાનો પાવડર અને જે ચાટ મસાલો રાખ્યો તો તે નાખવાનો છે અને જે અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો બ્લેક ચણામાંથી ચટપટી ચાટ બનાવી છે. તમારે વ્હાઇટ ચણાનો ઉપયોગ કરવો હોય તો તમે કાબુલી ચણાનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ચણા ચાટ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો પ્લેટમાં કાઢી અને ઉપરથી ડુંગળી, લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને કાચી કેરી ઝીણી કટ કરીને રાખી હતી તે કાચી કેરીના ટુકડા અને જે દાડમના બી રાખ્યા હતા તે દાડમના બી નાખવાના છે.
તો ઉનાળાની સિઝનમાં તમે પણ એકવાર આ રીતે ચટપટી ચણા ચાટ જરૂર બનાવજો. આ રીતે તમે ચટપટી ચણા ચાટ બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે ચટપટી ચણા ચાટ બનાવીને તમારી ચાટ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને ચાટની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજી નવી રેસીપી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.